ગુજરાત વાસીઓ ફરી એકવાર નવા વાવાઝોડા માટે થઈ જજો તૈયાર. બંગાળની ખાડીના દરિયામાં તોફાની ખુખારની અતિ ભયંકર હવાનું હળવું દબાણ બંગાળની ખાડીના દરિયામાં સર્જાઈ રહેલું જોવા મળી રહ્યું છે. ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ એક સાથે ત્રણ ત્રણ ઋતુનો અહેસાસ અત્યારે ગુજરાત રાજ્ય ઉપર થઈ રહેલો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, એક તરફ ગુજરાત રાજ્યમાં વહેલી સવાર અને મોડી રાત્રિ દરમિયાન ભયંકર ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધતું નબળું પડેલું વાવાઝોડું અને નવી નવી સિસ્ટમોની અસરને લઈને ગુજરાતના અનેક વિસ્તારમાં હળવાથી મધ્યમ અને ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ જોવા મળી રહ્યો છે. અને ત્રીજા નંબરની અંદર ગુજરાતના અનેક ક્ષેત્રની અંદર ઓચિંતાનું હવામાન પલટાતું હોય તેમ ગુજરાતમાં બપોર દરમિયાન ભયંકર ગરમીની સાથે બફારાનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. આમ એક સાથે ત્રણ ત્રણ ઋતુનું અહેસાસ અત્યારે ગુજરાત રાજ્ય ઉપર જોવા મળી રહ્યો છે. આ બધાની વચ્ચે ગુજરાત રાજ્યમાંથી હવે ચોમાસાની વિદાયને લઈને નવી નવી અપડેટો આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતોના મતે ગુજરાતમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. તેમ છતાં પણ બંગાળની ખાડીના દરિયાથી અરબી સમુદ્રના દરિયામાં સક્રિય બની રહેલી અત્યારે નવી નવી સિસ્ટમોની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર હજી પણ ત્રણથી ચાર દિવસ સુધી મોટા મોટા બદલાવ આવતા જોવા મળવાના છે. તેની સાથે સાથે આગાહીકાર આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર આવનાર દિવાળીના તહેવારો સુધી હજી પણ વરસાદનો ખતરો ગુજરાત રાજ્ય ઉપર ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાં એક બાદ એક નવી સિસ્ટમો અને બંગાળની ખાડીના ઊંડાણવાળા વિસ્તારમાં હવાના હળવા દબાણની સાથે સિસ્ટમોનું જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. અત્યારે બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર એક પોઈન્ટ પાંચ કિલોમીટરથી લઈને પાંચ પોઈન્ટ આઠ કિલોમીટર ઉપર બંગાળની ખાડીના તટીય વિસ્તારમાં નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું હોય તેમ ભયંકર હલચલો બંગાળની ખાડીના દરિયામાં જોવા મળી રહી છે. જેની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હવામાનની અંદર હવે પછી મોટા બદલાવ આવી રહ્યા છે. જો આપણે ગુજરાતના તટીય વિસ્તારોની માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રનો વિસ્તાર, દક્ષિણ ગુજરાતની સાથે કચ્છના સંપૂર્ણ વિસ્તારની અંદર હળવા પલટાવ આવી રહેલા જોવા મળી રહ્યા છે. અને અત્યારે ગુજરાતની અંદર ટેમ્પરેચર બત્રીસ ડિગ્રીથી પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ભયંકર ટેમ્પરેચર, ભયંકર ગરમી પડતી હોય તેમ બત્રીસથી પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસની ગરમી ગુજરાતમાં જોવા મળી રહી છે.
આ બધાની વચ્ચે અંબાલાલ પટેલની હજી પણ ચોંકાવનારી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર હજી એક નવા વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત રાજ્યની અંદર પંદરથી લઈને હજી પણ આવનાર એકવીસ તારીખ દરમિયાન નવી નવી સિસ્ટમોની અસરને લઈને વરસાદનું જોર ગુજરાત રાજ્ય ઉપર વધતું હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. અત્યારે તમે લાઈવ જોઈ શકો છો, અરબી સમુદ્રના તટીય વિસ્તારમાંથી આગળ વધેલું શક્તિ નામનું વાવાઝોડું ધીમે ધીમે નબળું પડીને વેલમાર્ક લો પ્રેશરના એરિયાની અંદર અરબી સમુદ્રના દરિયામાં નબળું પડતું જોવા મળી રહ્યું છે. અને આ વાવાઝોડું ગુજરાતના વિસ્તારથી અત્યારે અરબી સમુદ્રના ઊંડાણવાળા દરિયાની અંદર અગિયારસો કિલોમીટર દૂર અરબી સમુદ્રની અંદર આ શક્તિ નામનું વાવાઝોડું જોવા મળી રહ્યું છે. વાવાઝોડું નબળું પડી ચૂક્યું છે, તેમ છતાં પણ વાવાઝોડાના સિસ્ટમના ઘેરાવા અને વરસાદીય સિસ્ટમની ઘાતની અસરોને લઈને ગુજરાતના વાતાવરણની અંદર સતત મોટા બદલાવો આવી રહેલા જોવા મળી રહ્યા છે. તમે લાઈવ પણ અત્યારે જોઈ શકો છો, બંગાળની ખાડીના તટીય ક્ષેત્રથી ગુજરાતના વિસ્તારો સુધી સિસ્ટમની અત્યારે લાઈનો ખેંચાયેલી જોવા મળી રહી છે અને આ સંપૂર્ણ વિસ્તારમાં તોફાની હલચલ સક્રિય બનતી હોય તેમ ગુજરાતની અંદર અત્યારે પવનની ગતિવિધિ ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાઈ રહેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર દરિયો બે કાબુ બનીને ગુજરાતમાં તોફાની પવનની તીવ્રતા સાથે હવે ભેજનું પ્રમાણ પણ ગુજરાતમાં વધારી રહેલો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ઠંડી, ગરમી અને બફારાના પ્રમાણની વચ્ચે ફરી એકવાર નવું માવઠું ગુજરાતમાં પોતાની અસરો દર્શાવતું જોવા મળી શકે છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત રાજ્યમાંથી ચોમાસાની વિદાયની શરૂઆતો થઈ ચૂકી છે. સાથે સાથે બંગાળની ખાડીના તટીય ક્ષેત્ર ઉપર નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ અને નવી સિસ્ટમનું જોર વધતું હોય તેમ હવે પછી વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, નાગપુર, હૈદરાબાદ, અલ્હાબાદ, ધાનબડના ક્ષેત્રની અંદર દક્ષિણીય ભારતના રાજ્ય જેમાં બેંગલવી, બેંગલુરુ, મદુરાઈ અને શ્રીલંકાના વિસ્તારમાં રીતસરના કાળા ડિબાંગ વાદળોની વચ્ચે ચોમાસું વિદાય લેવાની પહેલે તબાહી મચાવતું હોય તેમ વરસાદનો છેલ્લો રાઉન્ડ આ સંપૂર્ણ વિસ્તારમાં ધબધબાટી બોલાવતું જોવા મળવાનું છે. તેની સાથે સાથે પૂર્વીય ભારતના વિસ્તારમાં નવી નવી લો પ્રેશર, ઉત્તરીય ભારતના વિસ્તારમાં લો પ્રેશર અને હાઈ પ્રેશર અને અરબી સમુદ્રના દરિયાથી ઓમાનના વિસ્તારમાં અનેક પ્રકારની લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું અત્યારે પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. નવી નવી સિસ્ટમો સક્રિય બનતી હોવાને લઈને બંગાળની ખાડીના વિસ્તારથી અત્યારે પૂર્વીય ભારતના વિસ્તાર ઉપર અપર સર્ક્યુલેશન એરિયા એટલે કે યુસીએ સક્રિય બનીએ ગુજરાતના વિસ્તારોની અંદર હવામાનની અંદર મોટા પલટાવ લાવવા માટેનું પુષ્કળ દબાણ ગુજરાતમાં દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે.
ગુજરાત રાજ્યની અંદર આગામી ચોવીસ કલાકમાં હવામાનની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબીના વિસ્તારથી સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂના જૂનાગઢના વિસ્તારથી પોરબંદર, રાજકોટ અને બોટાદના વિસ્તારમાં મોટા પલટાવ આવવાની સાથે ઠંડા અને ભેજયુક્ત પવનની ગતિવિધિ હવે પછી સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર વધતી જોવા મળવાની છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હવામાન બદલાવાની સાથે આમોદ, ભરૂચ, રાજપીપળા, નર્મદાના વિસ્તારની અંદર, સુરતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી વ્યારા, નવસારી, ડાંગ, તાપીના વિસ્તારથી વલસાડ અને આહવાના વિસ્તારની અંદર ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલના સંકેતો દર્શાવવામાં આવી રહ્યા છે. કચ્છનું હવામાન પણ બદલાતું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદથી લઈને વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, મહીસાગર, ખેડા, પંચમહાલ અને આણંદના જિલ્લાની અંદર પણ હળવા પલટાવ સાથે ધીમી ધારે હળવા વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે વરસાદીય સિસ્ટમના સક્રિય બનતા શિયર ઝોનની અસરને લઈને ગુજરાતમાં આજથી લઈને દિવાળીના તહેવારો સુધી વાદળ છવાયા વાતાવરણ, ભેજના પ્રમાણની અંદર વધારા અને હળવી ઠંડીની સાથે ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. બહાર ફરવા જતા પહેલા ખાસ જાણી લેજો, વરસાદને લઈને આગાહીકાર અંબાલાલ પટેલની દિવાળીના તહેવારો ઉપર માવઠાને લઈને નવી આગાહીઓ કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, દિવાળી ઉપર પણ રાજ્યની અંદર માવઠાનો મારો જોવા મળવાનો છે. ઓક્ટોબર મહિનાની અંદર સતત પલટાવો જોવા મળી શકે છે અને નવેમ્બર મહિનાની અંદર કડકડતી ઠંડી પડવાને લઈને પણ મોટી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી રહી છે, જેમાં તેરથી લઈને સત્તર ઓક્ટોબર દરમિયાન રાજ્યમાં વાદળ છવાયું વાતાવરણ રહેવાની આગાહી કરવામાં આવી રહી છે. અઢારથી ત્રીસ ઓક્ટોબર દરમિયાન બંગાળના ઉપસાગરમાં ફરી એકવાર લો પ્રેશર બનતું જોવા મળવાનું છે. સાથે સાથે અઢારથી લઈને એકવીસ ઓક્ટોબર દરમિયાન અરબી સમુદ્રમાં તોફાની હલચલો વધતી જોવા મળી શકે છે, જેના કારણે ભેજની અંદર માવઠું થવાની શક્યતા વધી રહી છે. બેસતા વર્ષે પણ હવામાન બગડવાની મોટી શક્યતા ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. તમે દ્રશ્ય જોઈ શકો છો, નવી નવી સિસ્ટમની અસરને લઈને દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સતત હલચલ વધતી હોય તેવા તોફાની દ્રશ્ય જોવા મળી રહ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગામી મહિનાની અંદર એક મહત્વપૂર્ણ અને વિસ્તૃત આગાહી કરવામાં આવી રહી છે.
જે મુજબ ગુજરાત સહિત દેશભરની અંદર મોટા ભાગના વિસ્તારમાં હવે પછી મોટા મોટા ફેરફાર આવતા જોવા મળવાના છે. આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે દિવાળીના તહેવારો દરમિયાન પણ રાજ્યની અંદર ખાસ કરીને માવઠાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. નવેમ્બર અને ડિસેમ્બર મહિનાની અંદર કડકડતી ઠંડીનું મોજું ફરી વળતું હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. હવામાન વિભાગની તાજી માહિતી પ્રમાણે આજરોજ ગુજરાત રાજ્યમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તોફાની પવન ફૂંકાતો હોય તેમ રોડ રસ્તાઓ ઉપર વૃક્ષો ધરાશય થતા જોવા મળવાના છે અને અનેક મકાનોના પતરા ઉડી પડતા હોય તેવા દ્રશ્ય ફરી એકવાર હવેથી ગુજરાત રાજ્ય ઉપર જોવા મળવાના છે. દિવાળીના તહેવારો દરમિયાન વરસાદીય સિસ્ટમના સંકટને ધ્યાનમાં રાખતા તોફાની અને ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. શું છે આંબાલાલ પટેલની નવી આગાહી, તેની તરફ નજર કરીએ તો હવામાનના જાણકાર અને નિષ્ણાંત આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ઓક્ટોબર મહિનાની અંદર મધ્યમથી લઈને રાજ્યના વાતાવરણની અંદર મોટા પલટાઓની શક્યતા દર્શાવવામાં આવી છે. દિવાળીના તહેવારોની ઉજવણીની અસરો અત્યારે ચાલી રહી છે અને દિવાળીના તહેવારની અંદર પણ મેઘરાજા વિઘ્ન બનીને આવે તેમ તેરથી લઈને સત્તર ઓક્ટોબર દરમિયાન ગુજરાતની અંદર વાદળ છવાયું વાતાવરણ રહેવાની શક્યતા દર્શાવવામાં આવી છે. અઢારથી ત્રીસ ઓક્ટોબરની વચ્ચે બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર સક્રિય બનતી જોવા મળવાની છે. અઢારથી લઈને એકવીસ ઓક્ટોબર દરમિયાન અરબી સમુદ્રના દરિયામાં તોફાની હલચલો વધતી જોવા મળવાની છે. આ સમુદ્રીય પ્રવૃત્તિઓના અસરના કારણે દિવસે ને દિવસે ભેજના પ્રમાણની અંદર વધારો થતો જોવા મળવાનો છે અને ગુજરાતની અંદર માવઠું થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આગાહીના ભાગરૂપે બેસતા વર્ષના દિવસે પણ રાજ્યમાં વાદળ છવાયા વાતાવરણ સાથે કેટલાક વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો હોય તેમ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. નવેમ્બરથી લઈને ડિસેમ્બર મહિનાની અંદર કડકડતી તીવ્ર ઠંડી પડતી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, ઓક્ટોબર મહિનાના અંતની અંદર જ ઠંડીની શરૂઆત થઈ જશે. નવેમ્બર મહિનાથી ડિસેમ્બર મહિનાની અંદર ઠંડી જોર પકડતી હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. ત્રેવીસ ઓક્ટોબરથી ગુજરાતની અંદર ઠંડા પવનો ફૂંકાવાની શરૂઆત જોવા મળવાની છે અને આ નવેમ્બર મહિનાની શરૂઆતની સાથે દેશની અંદર ઉત્તરીય પર્વતીય પ્રદેશોની અંદર હિમવર્ષા થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે, જેના કારણે ઠંડીનું મોજું દેશની અંદર મેદાની વિસ્તારોની અંદર પહોંચી વળતું જોવા મળવાનું છે. વળી નવેમ્બર મહિનાની શરૂઆતની સાથે દક્ષિણીય ભારતના રાજ્યની અંદર અતિભયંકર વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. આ સાથે જ અઢાર નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં નવું વાવાઝોડું સક્રિય થવાને લઈને નવી નવી ચેતવણીઓ જાહેર કરવામાં આવી રહી છે.
કડકડતી ઠંડીનો નવો રાઉન્ડ મચાવશે ગુજરાતમાં તબાહી. ત્રેવીસથી લઈને છવ્વીસ નવેમ્બર દરમિયાન ઉત્તરીય પર્વતો ઉપર હિમવર્ષા થતા ગુજરાત ઉપર ઠંડા પવનો ફૂંકાશે. પાંચથી લઈને સાત ડિસેમ્બર દરમિયાન પશ્ચિમીય વિક્ષેપો આવવાથી ઠંડીનો પ્રમાણ ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. અને સાથે સાથે બાવીસ ડિસેમ્બર સુધી દેશના ભિન્ન ભિન્ન વિસ્તારમાં ભયંકર ઠંડી પડવાને લઈને પણ મોટી મોટી આગાહી આવનાર દિવસોને લઈને દર્શાવવામાં આવી રહી છે. દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, ગુજરાતમાંથી ચોમાસાની વિદાય અંગે આવી ચૂક્યા છે મોટા સમાચાર. હવામાન વિભાગ દ્વારા તારીખોને લઈને કરવામાં આવી રહી છે મોટી જાહેરાતો. ગુજરાતમાંથી ક્યારે ચોમાસું લઈ રહ્યું છે વિદાય? દેશભરમાંથી ચોમાસાની વિદાયની શરૂઆતો થઈ ચૂકી છે. આગામી ચોવીસ કલાકમાં મહારાષ્ટ્રના વિસ્તારથી ગુજરાત, મધ્યપ્રદેશના ક્ષેત્રથી ઉત્તરીય પ્રદેશના કેટલાક ભાગોમાંથી ચોમાસું વિદાય લેતું હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. દેશભરમાંથી ચોમાસાની વિદાયની શરૂઆતો થઈ ગઈ છે. આ જ કારણે ઘણા બધા રાજ્યની અંદર તાપમાનની અંદર પણ મોટા ઘટાડા થઈ રહ્યા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર દક્ષિણીય પશ્ચિમીય ચોમાસાએ હવે વિદાય લેવાની શરૂઆત કરી દીધી છે. દેશના ભિન્ન ભિન્ન રાજ્યની અંદર હજી પણ તોફાની પવનોની તીવ્રતા સાથે દિવસે ને દિવસે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. આવનાર શુક્રવાર સુધીમાં ગુજરાતની સાથે સાથે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના વિસ્તારથી ઉત્તરીય પ્રદેશના વિસ્તારની અંદર, બિહારના કેટલાક વિસ્તારમાંથી ચોમાસું વિદાય લેતું હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. આગામી ત્રણથી લઈને ચાર દિવસની અંદર ઝારખંડ, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળના ક્ષેત્રથી સિક્કિમના વિસ્તારમાં, ઓડિશાના ક્ષેત્રથી તેલંગાણાના ઘણા બધા ભાગમાંથી ચોમાસાની વિદાયની શરૂઆતો જોવા મળવાની છે. હાલ ગુજરાતના અનેક વિસ્તારમાં હળવાથી મધ્યમ અને ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ અંગે શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ગુજરાતમાંથી ચોમાસાની વિદાયને લઈને મોટી શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાંથી ચોમાસાની વિદાયને લઈને નવી આગાહી કરવામાં આવી છે, જેમાં હવામાન વિભાગ દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે ગુજરાતમાંથી સંપૂર્ણપણે ચોમાસું વિદાય લઈ ચૂક્યું છે. આગામી સાત દિવસની અંદર ગુજરાતનું હવામાન ફરી એકવાર સૂકું બનતું હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. સાથે સાથે અહેમદાબાદના જિલ્લાની અંદર હળવું વાદળ છવાયું વાતાવરણ મંડરાતું જોવા મળવાનું છે.
અહેમદાબાદની અંદર અત્યારે મહત્તમ ચોત્રીસ ડિગ્રી અને ન્યૂનતમ ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન રહેતું જોવા મળવાનું છે. આગામી સાત દિવસ સુધી રાજ્યની અંદર વાતાવરણની અંદર કોઈ મોટા પ્રકારના ફેરફાર નહીં જોવા મળે, પરંતુ બંગાળની ખાડીના દરિયામાં નવી નવી સિસ્ટમનું તોફાન વધી રહેલું જોવા મળી રહ્યું છે. દેશના અનેક વિસ્તારોની સાથે ગુજરાતનો દરિયો પણ બેકાબુ બનતો હોય તેમ દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર તોફાની પવનોની અવર જવર વધવાને લઈને નવી શક્યતા જાહેર કરવામાં આવી છે. આગાહીકાર આંબાલાલ પટેલ દ્વારા હવે પછી વરસાદને લઈને શું કરવામાં આવી રહ્યું છે અને શું આગાહી કરવામાં આવી છે તે તરફ માહિતી મેળવીએ તો આંબાલાલ પટેલની તાજી આગાહી પ્રમાણે ઓક્ટોબરની અંદર પહેલા સપ્તાહની અંદર ચોમાસું મોટા ભાગના વિદાયમાં મોટા ભાગના જિલ્લામાંથી વિદાય લેતું હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે જેવી આગાહી કરવામાં આવી હતી. જોકે પંદર ઓક્ટોબર બાદ વધુ કેટલીક સિસ્ટમ બનવાને લઈને નવા નવા વાવાઝોડા સર્જાય તેવી પણ શક્યતા આગાહીકાર હવામાન નિષ્ણાતો દ્વારા દર્શાવવામાં આવી છે. આગામી દિવસોમાં બનનાર વાવાઝોડાને લઈને ઉત્તરીય ભારતના વિસ્તારમાં બરફની સાથે સાથે કરા પડવા તેમજ ઠંડીનું મોજું ફરી વળતું હોય તેમ રાજ્યની અંદર હવે ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ ભયંકર ઠંડી અને રાજ્યના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તોફાની પવનોની તીવ્રતા વધતી હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. ચોમાસાની પેટર્ન પણ બદલાઈ ગઈ છે. આ વખતે દેશભરમાંથી ચોમાસાની પેટર્નની અંદર મોટા બદલાવ જોવા મળી રહ્યા છે, જેમાં રાજ્યની અંદર ચોમાસાની પેટર્નની અંદર મોટા પલટાવ થયા હોય તેમ ગુજરાતમાં એકસો ને સત્તર દિવસે ચોમાસાની વિદાય થઈ ગઈ છે. જી હા દર્શક મિત્રો, પાછલા એકસો ને સત્તર દિવસથી ગુજરાતમાંથી અનેક વિસ્તારમાં હળવાથી મધ્યમ અને ધીમો વરસાદ વરસી રહ્યો છે. આ એકસો ને સત્તર દિવસની અંદર રાજ્યની અંદર કુલ એકસો ને અઢાર ટકા વરસાદ વરસી ચૂકેલો જોવા મળ્યો છે. પચીસ વર્ષની અંદર સરેરાશ બત્રીસ ટકા વરસાદ વધેલો જોવા મળ્યો છે. ચાલુ વર્ષે સૌથી વધુ વરસાદ કચ્છના વિસ્તારમાં ખાબકેલો જોવા મળ્યો છે. કચ્છના ભાગની અંદર એકસો ને અડતાળીસ ટકા સુધીનો વરસાદ વરસી ચૂક્યો છે અને સૌથી ઓછો વરસાદ સૌરાષ્ટ્રની અંદર એકસો ને આઠ ટકા સુધીનો વરસાદ સૌથી ઓછો સૌરાષ્ટ્રના પંથકની અંદર વરસેલો જોવા મળી રહ્યો છે.